નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર. મહત્વના સમાચારની શરૂઆત કરીશું સૌપ્રથમ અમદાવાદથી. તો આજરોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ અને અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદના એકસઠમાં સ્થાપના દિવસ નિમિત્તે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે રક્તદાન અમૃત મહોત્સવ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત વિશ્વનું સૌથી મોટું મેગા બ્લડ ડોનેશન કેમ્પ ભવ્ય રીતે શરૂ કરવામાં આવ્યું છે. સૌથી મોટી સ્વૈચ્છિક રક્તદાન સંસ્થા અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ એબીટીવાયપી અને અલગ અલગ પચાસ સંસ્થા સાથે મળીને રક્તદાન અમૃત મહોત્સવ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત અમદાવાદના મોટેરા ખાતે આવેલા નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં વિશ્વનો સૌથી મોટો મેગા રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. એક જ દિવસમાં પાંચ લાખથી વધુ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવશે. સવારના સાતથી સાંજના સાત વાગ્યા સુધી એમ બાર કલાક આ બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ રહેશે. આ અવસરે સીએમ, રાજ્યપાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી.